સૌથી પહેલું પાલતુ પ્રાણી કયું છે? ગોરિલાનો ખોરાક કેવો હોય છે? હરણ અને મૃગનો તફાવત કયો છે? સિંહના ચાર પગના કેટલા નખ હોય છે? હાથીની સૂંઢનો આગળનો ભાગ એ શું છે? તો આવા ખૂબ જ અગત્યના જે પ્રશ્નો છે તે આજના વિડીયોમાં આપણે જોઈએ. દુનિયાનું જમીન પરનું સૌથી મોટું પ્રાણી કયું છે? તો સૌથી મોટું પ્રાણી છે હાથી જમીન પરનું. સૌથી ઊંચું પ્રાણી કયું છે? જીરાફ છે, ચારથી પાંચ મીટર ઊંચાઈ ધરાવે છે. તમે અહીં ફોટોમાં પણ જોઈ શકો. સૌથી લાંબુ ગળું કયા પ્રાણીનું હોય છે? જીરાફનું હોય છે. સૌથી વધુ આયુષ્ય ધરાવતું પ્રાણી કયું છે? ગાલાપાગોસ કાચબો છે. તમે અહીં ફોટોમાં જોઈ શકો. લાંબા અંતર માટે સૌથી ઝડપી દોડતું પ્રાણી કયું છે? પ્રોગહોર્ન એન્ટીલોપ. આ છે પ્રોગહોર્ન એન્ટીલોપ. સૌથી લાંબા શિંગડા ધરાવતું જીવંત પ્રાણી કયું છે? તો એ છે બળદ. બળદને સૌથી લાંબા શિંગડા હોય છે. ટૂંકા અંતર માટે સૌથી ઝડપી દોડતું પ્રાણી કયું છે? ચિત્તો. કલાકના પંચાણું કિલોમીટરની ઝડપે તે દોડી શકે છે. કયા સસ્તન પ્રાણીના લોહીનું તાપમાન સૌથી વધુ હોય છે? તો પાલતુ બકરીનું ના લોહીનું તાપમાન છે તે સૌથી વધુ હોય છે. કયા સસ્તન પ્રાણીના લોહીનું તાપમાન સૌથી ઓછું હોય છે? તો સ્પાઇની સેન્ટલર. સસ્તન પ્રાણીઓની વિશ્વમાં કેટલી જાતો જાણીતી છે? પાંચ હજાર છન્નું જાતો જાણીતી છે. કયું પ્રાણી દર વર્ષ દરમિયાન સૌથી વધુ બચ્ચા પેદા કરે છે? તો સસલા સૌથી વધુ બચ્ચા પેદા કરે છે. દુનિયાનું સૌથી નાનું સસ્તન પ્રાણી કયું ગણાય છે? હોગ નોઝડ બેઝ બેટ. તમે અહીં જોઈ શકો. વજન એનો એક પોઈન્ટ પાંચ ગ્રામ હોય છે. પાંખનો ફેલાવો સોળ સેન્ટીમીટર જેટલો હોય છે. ચામાચીડિયા જેવું આ દેખાય છે, હોગ નોઝ બેટ. ભારતનું સૌથી મોટા કદનું હરણ કયું છે? સાંભર અથવા તો સાબર. ગુજરાતમાં ફક્ત ગીરમાં જોવા મળે છે, ગીરના જંગલોમાં. કયા પ્રાણીને સૌપ્રથમ અવકાશમાં મોકલવામાં આવેલ હતું? તો કૂતરાને મોકલવામાં આવેલ હતું. લાયકા નામની કૂતરી હતી, તેને અહીં તમે જોઈ શકો કે અવકાશમાં મોકલવામાં આવી હતી અને જેમાં તેનું મૃત્યુ થયું હતું. દુનિયામાં સૌથી નાના વાનરનું નામ કયું છે? પિગ્મી માર્મોસેટ. અહીં તમે જોઈ શકો આંગળીમાં આ બેઠેલો છે પિગ્મી માર્મોસેટ, પિગ્મી માર્મોસેટ મંકી. કયા પ્રાણીને ચાર ઢીંચણ હોય છે? જેમ આપણે પગમાં ઢીંચણ હોય તે રીતે હાથીને પણ ઢીંચણ હોય છે.
સિંહના ચાર પગના કેટલા નહોર એટલે કે નખ હોય છે? પૂછાયેલો પ્રશ્ન છે, તો અઢાર નખ હોય છે. સિંહની ગણતરી મુજબ ગુજરાતમાં કેટલા સિંહ નોંધાયેલા છે? તો છસોથી પણ વધારે સિંહ છે તે નોંધાયેલા છે. વાઘ, સિંહ, દીપડા તથા ચિત્તા પૈકી સૌથી ભારે વજનદાર પ્રાણી કયું છે? વાઘ હોય છે. એકસો એંસીથી બસો ને અઠ્ઠાવન કિલોગ્રામ તેનું વજન હોઈ શકે છે. શિવનું વાહન કયું છે? પોઠિયો એટલે કે નંદી. અંબાજી માતાનું વાહન કયું છે? વાઘ. ઇન્દ્રનું વાહન કયું છે? હાથી. તો આ રીતે વાહન પણ પરીક્ષાઓમાં પૂછાય છે. યમનું વાહન કયું છે? પાડો. મોર ઉપરની બેઠક એટલે કે સવારી કોની છે? કાર્તિકેય, ભગવાન શંકરના પુત્ર કાર્તિકેયની. હાથીની સૂંઢનો આગળનો ભાગ એ શું છે? મોઢાના આગળના ભાગનું રૂપાંતર છે. માકડામાં સામાન્ય રંગ કેવો હોય છે? બદામી, કથ્થાઈ કથ્થાઈ ચામડી, રૂંવાટી અને ગુલાબી મોઢું અને પૂંઠ હોય છે. તમે અહીં ફોટોમાં જોઈ શકો, આ છે માકડું. જંગલના સફાઈ કામદાર તરીકે ઓળખાતું પ્રાણી કયું છે? જરખ છે, જેને ઇંગ્લિશમાં હાયના કહે છે. કૂતરાનું પૂર્વજ પ્રાણી કયું છે? વરુ એટલે કે વોલ્ફ. ગાયના જઠરમાં કેટલા ભાગ હોય છે? ચાર ભાગ હોય છે. કૂતરાનો સરેરાશ ગર્ભધારણ સમય કેટલો હોય છે? ત્રેસઠ દિવસનો હોય છે. બિલાડી કુળ કેટલી જાતો ભારતમાં છે? પંદર જાતો. બિલાડી કુળની પંદર જાતો ભારતમાં જોવા મળે છે. શિયાળ એટલે કે જેકાલનું સૌથી પ્રિય ફળ કયું છે? બોર છે. રીંછની કઈ જ્ઞાનેન્દ્રિય તીવ્ર એટલે કે સારી હોય છે? તો સૂંઘવાની જ્ઞાનેન્દ્રિય છે તે સારી હોય છે. સ્લોથ બિયરનો સૌથી પ્રિય ખોરાક કયો છે? ટર્માઇટ એટલે કે ઉધઈ, બોર અને જંગલી ફળો. રીંછ વૃક્ષ પર ચઢી શકે કે કેમ? તો કે હા, તે વૃક્ષ પર ચઢી શકે. ઝીબ્રા પેટર્ન કોને કહેવાય? સફેદમાં કાળી પટ્ટીઓ હોય તેને ઝીબ્રા પેટર્ન કહેવાય. કયા પ્રાણીનું નામ રોડ સાઇન સાથે જોડાયેલું છે? તો ઝીબ્રા, સફેદ અને કાળા પટ્ટા. કયું ઘેટું સૌથી ફાઇન એટલે કે સુંદર ઊન આપે છે? મેરીનો. બિલાડી કુળના પ્રાણીઓ કેવી રીતે ચાલે છે? તો પગના આંગળા ઉપર ચાલે છે.
દીપડાનો મારણ ઉપર ખોરાકની પસંદગીનો ક્રમ જણાવો. તો પ્રથમ લીવર, પછી કિડની, હૃદય, નાક, પગ તથા આંખો. કયા પ્રાણીને વાગવાથી કે મારવાથી મનુષ્યની માફક રડે છે? તો એ છે રીંછ એટલે કે ભાલુ. સૌથી મોટો વાનર પ્રાઇમેટ કયા પ્રાંતમાં થાય છે અને એનું નામ શું છે? તો એ સૌથી મોટો વાનર છે ગોરિલા, જે પશ્ચિમી આફ્રિકામાં ભૂમધ્ય રેખા પર જોવા મળે છે. આ છે ગોરિલા, સૌથી મોટો વાનર છે. કયું પ્રાણી છે જે બચ્ચું પેદા કરે છે અને દૂધ પીવડાવે છે અને આમ છતાં ઉડી શકે છે? તો એ છે ચામાચીડિયું. સસ્તન વર્ગનું પ્રાણી છે. આ પક્ષી નથી, ખાસ યાદ રાખજો, પ્રાણી છે. સાતસો પચાસ ગ્રામનું વાનર ક્યાં પ્રાપ્ત થાય છે? તો બીમીગમી સેટનો વાનર એમેઝોન નદીના પટના કિનારે પ્રાપ્ત થાય છે. તે કયું પ્રાણી છે જે ભય લાગતા એના બચ્ચાને પેટમાં સંતાડે છે અને પછી બહાર કાઢે છે? તો એ છે કાંગારૂ. ક્યાં જોવા મળે? ઓસ્ટ્રેલિયામાં. ઓસ્ટ્રેલિયાનું રાષ્ટ્રીય પ્રાણી છે. કયા વાનરને સૌથી વધુ વિકસિત મગજ હોય છે? ચિમ્પાન્જીને. નવી દુનિયામાં સૌથી મોટો વાનર કયો છે? હાઉલર વાંદરો. હનુમાન વાંદરા તરીકે કોણ ઓળખાય છે? સામાન્ય લંગૂર. ભારતમાં કયા એપ જોવા મળે છે? હુલ્લોક ગિબન જોવા મળે છે, જેને પૂંછડી હોતી નથી. ગિબન ફેમિલીનું સૌથી મોટું પ્રાણી કયું છે અને ક્યાં જોવા મળે છે? સિયામંગ છે, જે મલેશિયા તથા સુમાત્રામાં જોવા મળે છે. ભારતમાં સૌથી સામાન્ય વાનર કયો છે? રિસસ મેકાક એટલે કે માકડું. નદીના ઘોડા તરીકે કયું પ્રાણી ઓળખાય છે? હિપ્પોપોટેમસ ઓળખાય છે. એશિયાઈ ઘુડખરની કઈ પેટા જાતિ કદમાં સૌથી મોટી છે? તો એ છે કિયાંગ ટિબેટિયન વાઇલ્ડ એસ એટલે કે તિબેટિયન ઘુડખર. પ્રાણીઓના સમૂહના નામ જણાવો. તો અલગ અલગ સમૂહના નામ આપણે જોઈશું. જેમ કે સિંહનો સમૂહ હોય તો તેને શું કહેવાય? પ્રાઇડ કહેવાય. બેથી ત્રણ વખત પૂછાયેલું છે. અન્ય પરીક્ષાઓમાં પણ આ પૂછાયેલું છે, ફોરેસ્ટ સિવાયની પોલીસમાં પણ એક વખત પૂછાયેલું છે. દીપડાનો સમૂહને શું કહેવાય? લીપ કહેવાય. બિલાડીનો સમૂહ તેને કલ્ટર કહેવાય. રીંછનો સમૂહ હોય તો તેને સાઉન્ડર કહેવાય. કાગડાનો સમૂહ હોય તો તેને મર્ડર કહેવાય.
શિયાળનો સમૂહ હોય તેને સ્કલ્ડ કહેવાય. સાપનો સમૂહ તેને ડેન કહેવાય. જેલીફિશનો સમૂહ હોય તેને સ્ટોક કહેવાય. મોરનો સમૂહ હોય તો તેને મસ્ટર કહેવાય. ટોડનો સમૂહ હોય તેને નોટ કહેવાય. રિવેન્સનો સમૂહ હોય તેને અનકિંગનેસ કહેવાય. એરાનો સમૂહ હોય તેને પેસ કહેવાય. વેલનો સમૂહ હોય તેને ગામ કહેવાય. કયા પ્રાણીનું દૂધ સૌથી વધુ સમતોલ આહાર તરીકે ઓળખાય છે? તો ગાયનું દૂધ. કયું પાલતુ પ્રાણી તેના સામાજિક સમૂહમાં રહેતું નથી? તો બિલાડી, એ હંમેશા એકલી રહે છે. ગોરિલાનો ખોરાક કેવો હોય છે? તો ચુસ્ત શાકાહારી હોય છે. સૌથી પહેલું પાલતુ પ્રાણી કયું છે? કૂતરો. ઊંટના ખૂંધમાં શું હોય છે? તો ચરબી હોય છે. માદા ગધેડાને અંગ્રેજીમાં શું કહેવાય છે? જેની કહેવાય. શિયાળની પૂંછડીને શું કહેવાય છે? બ્રશ. હાથી દાંત એ શું છે? તો દાંતના રૂપાંતરનો ભાગ છે. ચામાચીડિયા રાત્રિના ઉડવા માટેના માર્ગ કઈ રીતે નક્કી કરે છે? તો ચામાચીડિયા રાત્રિના અલ્ટ્રાસોનિક મોજાઓ ઉત્પન્ન કરી પોતાનો માર્ગ શોધે છે. કયા પ્રાણીના દૂધમાં સાકરનું પ્રમાણ સૌથી વધુ હોય છે? તો હાથીના દૂધમાં સાકરનું પ્રમાણ સૌથી વધુ હોય છે. માણસની જેમ કયા પ્રાણી સ્મિત કરી શકે કે હસી શકે છે? ચિમ્પાન્જી તથા ગોરિલ્લા. કયા પ્રાણીનો સૌથી વધુ ગર્ભધારણનો સમય હોય છે? એશિયાઈ હાથીનો છસો પંદરથી છસો ને અડસઠ દિવસનો હોય છે. બિલાડી અને કૂતરામાં વધુ આયુષ્ય કોનું છે? બિલાડીનું. કયા સસ્તન પ્રાણીનો ગર્ભધારણ સમય સૌથી ઓછો હોય છે? અમેરિકાનું ઓપોસમ ધાનીધારી પ્રાણી હોય છે, બારથી ચૌદ દિવસનું હોય છે તેનું. કયા પ્રાણીના વજનના પ્રમાણમાં સૌથી ભારે મગજ હોય છે? તો એ છે સામાન્ય માર્મોસેટ, વાનરકુળ. પ્રાણી પક્ષીઓના બચ્ચા કયા નામથી ઓળખાય છે? તો સિંહના બચ્ચા હોય તેને શું કહેવાય? કબ કહેવાય. સસલાના બચ્ચાને લિવરેટ કહેવાય. કાંગારૂના બચ્ચાને જોય કહેવાય. દેડકાના બચ્ચાને પોલીવોગ કહેવાય. માછલીના બચ્ચાને ફિંગરલિંગ કહેવાય. રૂસ્ટરના બચ્ચાને કુકરેલ કહેવાય. તેતરના બચ્ચાને ચીપર કહેવાય. હંસના બચ્ચાને સિગ્નેટ કહેવાય. કબૂતરના બચ્ચાને શું કહેવાય? સ્લેબ. ઈલના બચ્ચાને એલ્મર કહેવાય.
લીનસંગ કયા વર્ગનું પ્રાણી છે? સિવેટ વર્ગનું પ્રાણી છે. પેંગોલિન એટલે કે કીડીખાઉ તેના બચ્ચાને કેવી રીતે લઈ જાય છે? પૂંછડી દ્વારા લઈ જાય છે. બિલાડી કુળની નજીકનું પ્રાણી કયું છે? સિવેટ કેટ એટલે કે વીજ વણિયાર છે. હેણોતરો ગસ કયા વર્ગનું પ્રાણી છે? બિલાડી કેટ વર્ગનું પ્રાણી છે હેણોતરો, કચ્છમાં જોવા મળે છે. ભારતીય સાહુડીનો પ્રિય ખોરાક કયો છે? હરણના ખરી ગયેલા શિંગડા. મોટા પાંડાનો ફક્ત એક જ ખોરાક કયો છે? વાંસના કુમળા ડાળી અને પાન. બિલાડી કુળનું કયું પ્રાણી પોતાના પંજા સંકોરી શકતું હોવા છતાં તેના નખ ખુલ્લા રહે છે? તો એ છે ચિત્તો. એન્ટલર અને શિંગડાનો તફાવત કયો છે? તો એન્ટલર છે તે સખત હોય છે, જે દર વર્ષે ખરી જાય છે અને ફરીથી નવા ઉગે છે. શિંગડા છે તે પોલા હોય છે, કાયમી રહે છે, તે ખરતા નથી, એક વખત આવી જાય પછી કાયમી રહે છે. હરણ હોય તેને શું હોય? એન્ટલર્સ હોય છે, જ્યારે એન્ટીલોપને શિંગડા હોય છે. ઘોડાની કઈ જાતિ વિનાશના આરે છે? બાર્ડ એશિયાટિક વાઇલ્ડ હોર્સ. વાઘની આઠ પ્રજાતિ પૈકી કેટલા વિનાશને આરે કે વિનાશ થયેલ છે? ત્રણ. મેઝોઇક યુગમાં કયા સસ્તન પ્રાણી મુખ્યત્વે જોવા મળતા હતા? દાનીધારી. માંસાહારી પ્રાણીઓમાં સૌથી મજબૂત જડબું કોનું હોય કોનું હોય છે? ઝરખનું હોય છે. ભૂલથી પણ સિંહ નહીં કરવું. એ ઓપ્શનમાં સિંહ હશે, બી ઓપ્શનમાં વાઘ હશે, સી ઓપ્શનમાં બીજું કંઈક હશે અને ડી ઓપ્શનમાં તમને ઝરખ જોવા મળશે. અર્ધનર તથા અર્ધસિંહ સ્વરૂપ ધરાવનાર હિન્દુ દેવતા ક્યાં છે? નરસિંહ અવતાર. ગુજરાતમાં કેટલા જાતના મૃગ અને હરણ જોવા મળે છે? ચાર જાતના મૃગ અને ત્રણ જાતના હરણ જોવા મળે છે. મૃગકુળ તેમાં જોઈએ તો કાળિયાર, નીલગાય, ચિંકારા અને ચૌસિંગા તે મૃગકુળમાં આવે છે. હરણકુળની વાત કરીએ તો તેમાં ચિત્તલ, સાબર અને ભેંકર અથવા તો ભેંકરું તેનો સમાવેશ થાય છે. તો યાદ રાખવું, પૂછવામાં આવે ચિત્તલ કયા સમૂહમાં આવે છે? તો હરણકુળમાં આવે છે. કાળિયાર કયા કુળમાં આવે છે? તો મૃગકુળમાં. તો એ રીતે આ બધા યાદ રાખી લેવા.
હરણ અને મૃગનો તફાવત કયો છે? હરણ અને મૃગમાં તફાવત શું છે તે જોઈએ તો ડિયર એટલે હરણ થશે અને એન્ટીલોપ એટલે મૃગ થશે. ઇંગ્લિશ નામ છે. એ સિવાય તફાવત જોઈએ. હરણના શિંગડા શાખાવાળા, સખત અને વડ કે રિંગ વગરના હોય છે, જે દર વર્ષે આપોઆપ ખરી જાય છે અને ફરીથી નવા ઉગે છે. આ હરણના શિંગડા છે. ફક્ત નર હરણ છે તે શિંગડા ધરાવે છે, માદાને શિંગડા હોતા નથી. આ શિંગડાને એન્ટલર તરીકે ઓળખવામાં આવે છે. તો આપણે વાત કરી હરણની. હવે આપણે મૃગ વિશે વાત કરીએ તો મૃગના શિંગડા પોલા, શાખા વગરના, વડ કે રીંગવાળા હોય છે, જે આજીવન રહે છે, એટલે કે ખરતા નથી. ચિંકારા મૃગની માદા પણ શિંગડા ધરાવે છે. ચિંકારા મૃગ આવે તેની માદાને પણ શિંગડા હોય છે. આવા શિંગડાઓને હોર્ન કહેવામાં આવે છે. તો આ બધી વસ્તુ યાદ રાખવી. ચિત્તા અને દીપડાનો તફાવત કયો છે? તો દીપડાની સરખામણીમાં ચિત્તાનું શરીર પાતળું અને પગની લંબાઈ વધારે હોય છે. એ સિવાય ચિત્તાના શરીર ઉપર ગોળ કાળા ટીલાઓ હોય છે, જ્યારે દીપડાના શરીર ઉપર ચકતા અથવા તો ફૂમતા, જેને રોજેટ્સ કહે છે, તે હોય છે. ચિત્તાના ચહેરા ઉપર નાકની બંને બાજુએ આંખોથી મોઢા સુધી કાળી રેખા એટલે કે લીટી હોય છે અને ચહેરાનું કદ છે તે દીપડાથી નાનું હોય છે. દીપડાનો ચહેરો મોટો હોય છે, ચિત્તાનો ચહેરો નાનો હોય છે. દીપડાના પગના નખ સંકોચાઈને આવરણ નીચે સંપૂર્ણપણે ઢંકાઈ જાય છે, જ્યારે ચિત્તાના નખ હંમેશા ખુલ્લા રહે છે. ચિત્તો ભારતમાંથી નામશેષ થયેલ છે, જ્યારે દીપડા છે તે બધે જ જોવા મળે છે. વાઘ અને સિંહ ઘાસ ખાય? આવો પ્રશ્ન પણ પૂછાયેલો છે. જવાબ આવશે હા, ક્યારેક પાચનમાં મદદરૂપ થવા માટે તે ઘાસ ખાય છે. ચામાચીડિયા કે કાનકડિયા ઉડે છે તેને પક્ષી ગણાય? તો જવાબ આવશે ચામાચીડિયા કે કાનકડિયા એ સસ્તન વર્ગના પ્રાણી છે, પરંતુ પક્ષી નથી. કયું પ્રાણી સૌથી લાંબુ છે? પ્રાણી જગતનું સૌથી લાંબુ પ્રાણી લાયન્સ ઝોન જેલીફિશ છે. સમુદ્રમાં જોવા મળે છે, જેની લંબાઈ સાઠ મીટર સુધીની નોંધાયેલી છે. Lions zone jellyfish.
પ્રાણીઓમાં હું સિંહ છું એવું કોણે કહ્યું છે? ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં કહ્યું છે, પ્રાણીઓમાં હું સિંહ છું. આપણા દેશની રાષ્ટ્રીય મુદ્રામાં કયા પ્રાણીનું ચિહ્ન છે? સિંહનું ચિહ્ન આવેલું છે. ભારતીય રિઝર્વ બેંકના ચિહ્નોમાં કયા પ્રાણીનું ચિહ્ન છે? તો એમાં પણ સિંહનું છે. તમે અહીં જોઈ શકો, ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈ, મુખ્ય મથક મુંબઈમાં આવેલું છે. ઓગણીસો ને પાંત્રીસમાં તેની સ્થાપના થઈ હતી. કયા દેશના રાષ્ટ્રધ્વજમાં સિંહના ચિહ્નને સ્થાન મળેલ છે? તો શ્રીલંકાના રાષ્ટ્રધ્વજમાં છે. હિંસક પ્રાણી દર્શન માટે કઈ સફારી આદર્શ સ્થળ છે? Canyon safari. વાહનો માટે કયા પ્રાણીઓના નામ અપાય છે? પેન્થર, કબ, કાવાસાકી અને જેગવાર, આ બધા પ્રાણીઓના નામ છે જે વાહનોના નામ વાહનોને એના નામ અપાયા છે. એશિયાટિક લાયનનું છેલ્લું નિવાસસ્થાન કયું ગણાય છે? ગીરનું જંગલ. આખા એશિયામાં ફક્ત ગીરના જંગલમાં સિંહ જોવા મળે છે. ગુજરાતમાં વાઘ નામશેષ થયા બાદ કઈ પ્રજાતિની વસ્તી ખૂબ જ ઓછી થઈ રહી છે? હેણોતરો અને રણબિલાડી. સિંહ અને વાઘણના સંસ્કરણથી કઈ નવી સંકરણ પ્રજાતિ છે તે વિકસી છે? સિંહ અને વાઘણનું સંકરણ કરવામાં આવે તો કઈ પ્રજાતિ આવે? લાઇગર. સિંહણ અને વાઘના સંકરણથી કઈ નવી સંકરણ પ્રજાતિ છે તે વિકસી છે? તો તે છે ટાઈગોન. તમે અહીં ફોટોમાં જોઈ શકો, સિંહ અને વાઘણનું સંકરણ જો કરવામાં આવે તો લાઇગર પેદા થાય છે, જ્યારે વાઘ અને સિંહણનું સંકરણ કરવામાં આવે તો ટાઈગોન થાય છે. તો ફોટો તમે અહીં જોઈ શકો. પ્રાણી જગતમાં સૌથી મોટું મગજ કયા પ્રાણીનું હોય છે? હાથીનું. ભારત દેશ નામ પડ્યું તે ભરત રાજા કોની જોડે બાળપણમાં રમતા હતા? સિંહ સાથે રમતા હતા. શિવસેનાના પ્રતીકમાં કયા પ્રાણીનું ચિહ્ન છે? વાઘનું. બંગાળનું સુંદરવન શેના માટે પ્રસિદ્ધ છે? બેંગોલ ટાઈગર એટલે કે વાઘ માટે. જંગલી કૂતરામાં ગર્ભધારણ સમય કેટલો હોય છે? સાઠથી બાસઠ દિવસનો હોય છે. બિલાડી કુળના પ્રાણીઓમાં કયું એવું પ્રાણી છે જેની પૂંછડીના છેડા ઉપર વાળનો ગુચ્છ આવેલ છે? તો એ છે સિંહ. કયું પ્રાણી પંદર ફૂટ ઊંચો કૂદકો મારી શકે છે તેમજ પાછળની દિશામાં પણ કૂદકો મારી શકે છે? તો એ છે વરુ.
જગતમાં સૌથી વિરલ ગણાતું પ્રાણી કયું છે? એશિયાઈ કાળું રીંછ. ભારતનું સૌથી નાનું રીંછ કયું છે? સનબિયર સૌથી નાનું રીંછ. ભારતમાં સૌથી વધુ ઊંચાઈએ કયું રીંછ રહે છે? Himalayan brown bear. શ્વાનકુળનું કયું પ્રાણી કીટકો ઉપર નભે છે? કીડીખાઉ. પૃથ્વીના દક્ષિણ ગોળાર્ધમાં કયું રીંછ જોવા મળે છે? સ્પેક્ટેકલ્ડ બિયર. ચિત્તાની દોડવાની સરેરાશ ઝડપ કેટલી હોય છે? એકસો પાંચ કિલોમીટર પ્રતિ કલાક. સ્લગ અને ગોકળગાય કઈ રીતે શ્વાસ લે છે? શરીરના બહારના ભાગ ઉપર ફેફસા ખોલીને શ્વાસ લે છે. સૌથી મોટી ઉંમરના કાચબાને કયા ઝૂમાં રાખવામાં આવેલ હતો? કલકત્તા ઝૂમાં. સિંહ વધુમાં વધુ કેટલી ઝડપથી દોડી શકે છે? એંસી કિલોમીટરની ઝડપથી દોડી શકે છે. સિંહનું સરેરાશ આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? અઢાર વર્ષનું હોય છે. ચાર માંસાહારી વન્ય પ્રાણીઓના નામ લખો. વાઘ, વણિયર, નોળિયો, વરુ, ઘણા બધા તમે આમાં લખી શકો. ચાર તૃણાહારી વન્ય પ્રાણીઓના નામ લખો. વાનર, સસલું, સાબર, કાળિયાર, ગોરીલા વગેરે. પૃથ્વી પરનું સૌથી બુદ્ધિશાળી પ્રાણી કયું છે? માનવ. વાઘ કયા કુળનું પ્રાણી છે? બિલાડી કુળનું પ્રાણી છે. બિલાડી કુળનું મોટામાં મોટું પ્રાણી કયું છે? વાઘ. પૃથ્વી પરનું મોટામાં મોટું સસ્તન પ્રાણી કયું છે? બ્લુ વેલ, જે દરિયામાં જોવા મળે છે. વેલ કયા વર્ગનું પ્રાણી છે? તો સસ્તન વર્ગનું પ્રાણી છે. વાઘને કાળી પટ્ટીઓ કેમ હોય છે? વાઘ એ ગાઢ જંગલોનું પ્રાણી છે તથા નજીકથી શિકાર કરે છે. ડાળીઓવાળા વિસ્તારમાં ભળી જવા સારું તેના શરીર ઉપર કાળી પટ્ટીઓ હોય છે. સિંહ પ્રજાતિ અન્ય બિલાડી કુળની પ્રજાતિ કઈ રીતે જુદી પડે છે? સિંહ પ્રાણીમાં પુખ્ત શરીર પર ટપકા કે પટ્ટા હોતા નથી, સમૂહમાં રહે છે, તો આ રીતે તે જુદા પડે છે. દિવસ દરમિયાન સિંહ મુખ્યત્વે કઈ કામગીરી કરે છે? તો સિંહ દિવસ દરમિયાન મુખ્યત્વે ઊંઘે છે. કોના કાન વધુ મોટા હોય છે, આફ્રિકન હાથી કે એશિયાઈ હાથીના? તો જવાબ આવશે આફ્રિકન હાથીના કાન છે તે વધુ મોટા હોય છે. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી જ તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેના જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી તમને ખ્યાલ આવશે કે આવા પ્રશ્નો જો પરીક્ષામાં પૂછાય તો તમને આવડે છે કે નહીં. ના આવડતા હોય તો ફરીથી એક વખત વિડીયો જોઈ લેજો.
પ્રશ્ન એક, સૌથી વધુ આયુષ્ય ધરાવતું પ્રાણી કયું છે? બે, લાંબા અંતર માટે સૌથી ઝડપી દોડતું પ્રાણી કયું છે? ત્રણ, સિંહોના સમૂહને શું કહે છે? ચાર, સૌથી મોટા વાનરનું નામ જણાવો. અને પાંચ, શિયાળ એટલે કે જેકાલનું સૌથી પ્રિય ફળ કયું છે? પાંચે પાંચના જવાબ ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપી દેજો. આ વિડીયોની પીડીએફ મેળવવી હોય તો તમે ટેલિગ્રામમાં જીકે વિથ એમ ચેનલની મુલાકાત લઈ શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.